ડભોઈ ભારત ટોકીઝ મોટી બાગ પાસે આવેલા કોમી એકતા પ્રતીક હઝરત બાલમ શહીદ બાવા અને હઝરત ગેબન શહીદ બાવાના ઉર્સ પ્રસંગે રાત્રિના સમયે કવ્વાલીનો શાનદાર મુકાબલો યોજાયો હતો. ઉત્સવ પ્રિય દર્ભાવતી નગરી ડભોઈ ભારત ટોકીઝ મોતીબાગ ખાતે આવેલા કોમી એકતાના પ્રતીક ચિસ્તી હઝરત બાલમ શહીદ બાવા અને હઝરત ગેબન શહીદ બાવાના તારીખ 12 મેના રોજ ઉર્સે શરીફ અને રાત્રિના સમયે બોમ્બેના મશહૂર કવાલ અને જાણીતી સિંગર પરવીન રંગીલીએ "ખ્વાજા તેરી જોગન આઈ, તેરે નામ સે મુઝકો નાઝ હૈ, તેરા નામ ગરીબ નવાઝ હૈ" કવાલી દરમિયાન ઉપસ્થિત જનમેદનીને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને લોકો ઝૂમી ઉઠ્યા હતા. બંને કવાલ વચ્ચે શાનદાર મુકાબલો યોજાયો હતો. નસીબ ખિદમત કમિટીના રહેમતભાઈ ભૂરાવાલા, સિદ્દીકભાઈ ઘાંચી અને ગુલામ મિયા બાપુ દ્વારા સુંદર કવ્વાલીનું આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સૈયદ તાહિર બાપુના, નગરપાલિકાના સદસ્ય નૂર મોહમ્મદ મહુડાવાલા, સલીમભાઈ ખાચી, કાલીભાઈ સિંધી અને ભાજપના સનિષ્ઠ સભ્ય અને મુસ્લિમ અગ્રણી સઈદભાઈ લોટવાલા, કડિયા સમાજના પ્રમુખ લાલાભાઈ, મુસ્લિમ અગ્રણી અને પત્રકાર યુસુફ ફાતિયા વગેરે આગેવાન ઉપસ્થિત રહ્યા હતા. કમિટી દ્વારા કવ્વાલીના કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવવામાં આવી હતી.